સુરતમાં સતત વધતા જતા કોરોના સંક્રમણને અટકાવવા શનિવાર અને રવિવારના રોજ એમ 2 દિવસ મહિધરપુરા, મિની બજાર, ચોકસી બજાર સહિત સુરતના તમામ હીરા બજાર બંધ રાખી કામકાજથી અળગા રહી સ્વૈચ્છિક લોકડાઉન કરવાનો સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો હતો, જેની સફળતા પણ મળી છે. સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન પ્રમુખ નંદલાલભાઈ નાકરાણીએ જણાવ્યું હતું કે વર્તમાન સમયની વિકટ સ્થિતિને જોતા કોરોનાની ચેન તોડવી ખૂબ જ જરૂરી બની છે, જેના માટે સોશિયલ ડિસ્ટન્સ જાળવવા લોકડાઉન જ એક આખરી ઉપાય છે. બીજી તરફ દલાલ ભાઈઓ અને હીરા બજારમાં કાર્યરત હીરાના વેપારીઓની રોજીરોટીનો પણ સવાલ ઊભો થવા પામ્યો છે. જેથી ઉપરોક્ત બંને બાબતોને ધ્યાનમાં રાખીને અત્યંત બેલેન્સ જાળવી શનિવાર અને રવિવાર એમ 2 દિવસ માટે સ્વૈચ્છિક લોકડાઉન કરવાનો નિર્ણય કર્યો હતો અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા દલાલ ભાઈઓ તેમજ વેપારીઓને પણ સહકાર આપવા અપીલ કરાઈ હતી. સ્વૈચ્છિક લોકડાઉનમાં મહિધરપુરા, મિની બજાર, ચોકસી બજાર સહિતના તમામ હીરા બજારો બંધ રહેવા પામ્યા હતા. સ્વૈચ્છિક લોકડાઉન અંતર્ગત ફેલાતા કોરોનાને અટકાવવાના ભાગરૂપે આ નિર્ણય કરવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.